હવે મહાદેવના દર્શન બર્શન કરી લઈએ. હે કૈલાસપતિ હર હર મહાદેવ. તો તમે વરસાદ હવારનો ચાલુ છે, હવારનો એક ધારો જોવો, બંધ થવાનું નામ જ નથી. વધારે મહેનત થઈ ગઈ હોય એવું લાગે જીમમાં.
ત્યાં બધું દુખે છે એમ?
બધું દુખે.
બહુ કરી. જોવો તમે, બધેથી પાણી કાઢી નાખ્યા અને આવો સવારનો, રાત્રે આટલો ચાલુ હતો અને અત્યારે
મુહૂર્ત નથી કર્યું. આ લીધો એને 3 મહિના થઈ ગયા, પણ હજી આપણે આનું મુહૂર્ત નહોતું કર્યું, પણ આજે આનું મુહૂર્ત થઈ જાય.
આખા પલ્લેલા છો તમારે બહાર તો સૂકવો ભરત, મને પલાળો. તમારે રસોઈ કરવી એમાં તો હાલે જ નહીં કઈ.
હા.
એ કરવા તો ઊભું થવું જ પડે. તો બહુ આવે નહીં આને તો કેટલી વાર 5 વાગ્યામાં 10 વખત એને જગાડું એમ. અલાર્મ 5 વાગ્યાનું મૂક્યું હોય તો પાછા બંધ કરીને સુઈ જાય. Hello friends, good morning and જય ભવાની. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારમાં થાક એટલો લાગ્યો છે ને કે બોલવામાં લોચો પડે છે.
લોચો પડે છે.
તો અત્યારે જો મોર્નિંગના 8 વાગ્યા છે અને
અને હું જીમમાં જઈને વી આવ્યો ને ઈ જીમમાં જઈને વી આવ્યો અત્યારમાં.
આજે અમે બંને વહેલા જીમમાં ગયા હતા. અમે બંને 5:30માં જીમમાં જતા રહ્યા હતા અને 7:30 જો આવી ગયા છીએ અને બહુ થાકી ગઈ હતી એટલે આપણે 10 મિનિટ આડા પડ્યા હતા. અને એ જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને આપણે હજુ ફ્રેશ થવાનું બાકી છે, પણ એ કે મારે થોડુંક કામ છે એટલે પહેલાં મને નાસ્તો બનાવી દે, પછી તું આરામ કર. પણ આરામ તો ક્યાંથી થાય, પછી તો આપણે કામ હજી બધું પડ્યું છે. તો પછી મેં વિચાર્યું બધું કામકાજ પતાવીને પછી આરામ કરશું. તો ચલો એની માટે ભાખરી બનાવી નાખીએ અને એ જાય છે મંદિરે. તો ફટાફટ તમે મંદિરે જઈ આવો ને ત્યાં હું તમારા માટે ભાખરી બનાવી નાખું. ઓકે, અને મારા માટે ઈડલી લેતા આવજો, કારણ કે હું ભાખરી નથી ખાતી એટલા માટે.
Okay,
ઓકે,
ગુડ મોર્નિંગ એન્ડ જય ભવાની. તો જો આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને હવે મહાદેવના દર્શન બર્શન કરી લઈએ અને મહાદેવને લોટો બોટો ચડાવી લઈએ. તો જો આપણે અંદર મંદિરમાં જઈએ છીએ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય શિવ શંભુ, હે ભોળિયાનાથ, હે કૈલાસપતિ હર હર મહાદેવ, જય શિવ શંભુ, હે ભોળિયાનાથ. ચાલો આપણે જો મહાદેવના દર્શન કરીને આવી ગયા છીએ મંદિરથી અને આપણે મહાદેવના દર્શન કરીને આવ્યા ત્યાં અમારા મેડમજીએ જો આપણી માટે ભાખરી બાખરી બનાવી નાખી છે
આપણે ભાખરી સરસ મજાની ડન થઈ ગઈ છે અને ચા બનાવી નાખી.
અને ચા બનાવે છે.
ચાલો બધા સવારનો નાસ્તો કરવા, બ્રેકફાસ્ટ કરવા.
તો ચાલો બધા સવારનો બ્રેકફાસ્ટ કરવા. અમારે બ્રેકફાસ્ટમાં હોય ભાખરી, ચા, દૂધ અને ફાફડી ને એવું તો છે, પણ મને એ ઓછું ભાવે અને અમારા મેડમજી ખાય થોડુંક થોડુંક.
એમ તો ફાફડી ને બધું છે, પણ ભરતને બધું ઓછું ભાવે.
ક્યાં
જોઈએ હવે,
જોઈએ હવે.
ભાવે તો ખાઈશું.
ઓકે, આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. આપણે ફાફડી છે, પછી આમાં સોળાફળી છે અને આ તો વેફર છે.
ઈ તો કઈ ચા ખવાશે નહીં ભરત તમારે,
હા, વેફર ચા રે તો નહીં ખવાય, એ તો અમસ્તું ખાવા લાવે છે ને. અમારે મેડમજી મારા માટે ચા દૂધ કાઢે છે, એ એવું નહીં.
કારણ કે હું ચા હું નથી પીતી, ભરત એક જ પીવે ખા.
હા, અને એના માટે આમાં શું છે?
ઈડલી છે એટલે ભરત આપણે ક્યારેક ગામડે જઈએ ને તો જ ચા પીએ છીએ, અહીંયા તો હું ચા અહીંયા તો પીતી જ નથી ચા. મોર્નિંગની મોર્નિંગ ખાલી આપણે આમ થાય મોર્નિંગમાં જ પીવાની હોય, બટ મોર્નિંગમાં હું નથી પીતી.
તો આપણે એના માટે ઈડલી લઈને આવ્યા છીએ અને જાજી લાવ્યા છીએ, એટલે એકાદી આપણે સાક્ષી.
તમારા માટે બે છે ને બે મારી બે.
ના, એક જ આપણી, મારી એક જ.
તો ચલો નાસ્તો કરીને મળીએ. ઓકે,
તો આપણે નાસ્તો પાણી કરી લીધો હતો. નાસ્તો પાણી કરીને ઘડીક બેઠા અને હવે આપણે થોડુંક કામ છે અને કામ પતાવવા જવું છે, પણ વરસાદ ચાલુ છે, તો વરસાદ થોડોક રહે તો આપણે કામ પતાવી આવીએ. તો તમે વરસાદ સવારનો ચાલુ છે, સવારનો એક ધારો જોવો, બંધ થવાનું નામ જ નથી લેતો વરસાદ, એક જ ધારો સવારનો. આપણે આપણું કામ પતાવીને ઘરે વહી આવ્યા અને થોડોક વરસાદ રહ્યો ને ત્યાં હું નીકળી ગયો તો પાછો રહ્યો ને એટલે વહી આવ્યો. હું ઘરે જેવો ઘરે પહોંચ્યો ને એવો પાછો ધબધબાટી બોલાવવા મળ્યો જો. અને આપણે મેડમજીના ક્યારના ફોન આવતા હતા એ કે આપણે રસોઈ તૈયાર કરી નાખી છે, જલ્દી ઘરે આવો, જલ્દી ઘરે આવો. તો આપણે આવી ગયા છે. એને બહુ ભૂખ લાગી હતી ને તો એ બેસી જ ગઈ, મારી વાટે ન રહી.
તો જો આપણે સવારે 10 વાગ્યાથી ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે કપડાં સૂકવી દીધા છે, પણ વરસાદે રહેવાનું નામ નથી લેતો, કપડાં હજુ નીતરે છે. હવે એટલો કંટાળો આવે છે ને, કારણ કે ઘરમાં કપડાં નાખશે ને તો બધે ભીનું ભીનું થઈ જશે, એટલે આપણે કીધું ઘરમાંય કપડાં નથી નાખવા, ભલે પલ્લે એમ પલળતા રહેવા દઈએ. અને ભરત હજી મોડા નાસ્તો કરીને ગયા હતા, એણે નાસ્તામાં આખી ભાખરી ને ફાફડી ને બધું ખાધું હતું કે મને એટલી બધી ભૂખ નથી, કંઈક હલકું ફુલકું બનાવી નાખ. તો જો આપણે પૌવા વઘારી નાખ્યા છે અને થોડોક લોટ હતો તો એની માટે 3-4 પૂરી બનાવી નાખી છે.
હા, રાતનો પડ્યો હતો એટલે
થોડોક લોટ પડ્યો હતો રાતનો એટલે. તો ચલો બધા શું કહેવાય જમવા માટે, હલકું ફુલકું જમવા માટે.
જમવા.
આટલા પૌવામાં આપણે બેયને થઈ રહેશે, મારે તો થોડાક જ ખાવાના છે અને ભરત માટે એમ તો 4-5 પૂરી છે. તો ચલો ફટાફટ નાસ્તો. શું થાય છે?
જીમમાં આજે વધારે મહેનત થઈ ગઈ હોય એવું લાગે જીમમાં, બધું દુખે.
ત્યાં બધું દુખે છે એમ બહુ કરી. રાત્રે કેટલો વરસાદ હતો ભરત?
ઘડીક આરામ કરી લેવો હે.
હા તે સુઈ જવાનું જોઈ ને, એમ તો કહો જમી કારવીને શું કામ છે, બસ સુઈ જવાનું.
આખી રાત આવ્યો વરસાદ તો. તો પછી 4 વાગે મને જગાડજે ને, 4 સાડા 4.
ઓકે, તો ચલો ફટાફટ આપણે જમી લઈએ, પછી એને ઊંઘ આવે છે ને હું 5:30ની જાગી હતી એટલે મને એટલી નીંદર આવે છે, તો આપણે ઘડીક સુઈ જશું પછી.
વહેલા જાગ્યા હતા ને, ઠરી ગઈ પૂરી.
હાલે હવે ખાઈ લ્યો ને યાર, તમે નો આવ્યા મોડા એમાં હું શું કરું, મોડા આવ્યા એમાં.
ઓકે,
જો 3:30 થયા છે અને વરસાદ એટલો આવે છે ને કે એની કોઈ વાત નથી. અમે બંને સૂઈ ગયા હતા, પણ એટલો ધડાકા આરે ને એટલી વીજળી આરે લાઇટ ગઈ ને, લાઇટ ગઈ તરત જ એટલી જોરથી વીજળી ને ધડાકા ને ધડાકા થયા ને કે આપણે જાગી ગયા. પછી જો ભરતને ચા પીવી હતી તો આપણે એને ચા બનાવી દીધી. આમ જો તમને વ્લોગમાં અવાજ આવતો હશે, હજી એટલો મેઘ મેઘ શું કે તાંડવ આવો ચોમાસામાં આવ્યો જ નથી એવો અત્યારે મેઘ તાંડવ કરે છે.
વરસાદ બહુ આવે છે. કાલ રાતનો ચાલુ છે, હજી કઈ બંધ નથી થયો.
સવારમાં 2 કલાક રેસ્ટ લીધો હતો, પણ પાછો કન્ટિન્યુ ચાલુ થઈ ગયો છે. આપણે લુગડા બપોર સુધી દોરી હતા, કીધું ઘોડા નીતરતા, પણ બંધ થવાનું નામ નહોતો લેતો. બસ જો આ માડાવડા આપણે નાખવા પડ્યા, બીજું તો શું કરવું. વરસાદ કેટલો આવે છે જોવો તમે, બધેથી પાણી કાઢી નાખ્યા. અને આવો સવારનો રાત્રે આટલો ચાલુ હતો અને અત્યારે પાછો ચાલુ થઈ ગયો છે. એવી 2 ફેરી તો મારી ગયો છે, આ ત્રીજી ફેરી છે. અને સાથે વીજળી એટલી થાય છે અને તડાકા ને ભડાકા એટલા થાય છે. અને અમારે આ જો કીટ લઈને રેડી થઈ ગયા છે.
વરસાદની બંધ થવાની વાટે શું હું કે
હું એને ના પાડું છું કે એટલો વરસાદ છે એટલે આજ તમારે નથી જવું, ઘરે રહી જાવ, પણ એ માનતા જ નથી. હું આમ આમ કરું
ના ના, એવું નથી, જવું પડે.
એવું છે તો કઈ તમને રોકાહે જ નહીં, જવા દ્યો.
હા, જો વરસાદ બંધ રહેવાનું નામ નથી લેતો અને આપણે જવું પડે એમ હાલે એમ નથી, એટલે આપણે આ રેનકોટ હવે પહેરી લેવાનો છે. આપણે જો હજી મુહૂર્ત નથી કર્યું, આ લીધો એને 3 મહિના થઈ ગયા, પણ હજી આપણે આનું મુહૂર્ત નહોતું કર્યું, પણ આજે આનું મુહૂર્ત થઈ જાય એવું લાગે છે. તો આપણે રેનકોટ પહેરી લઈએ અને પછી જવા દઈએ. તો જો આપણે રેનકોટ પહેરી લીધો છે અને હવે આપણે જવા દઈએ. અહીં ટાટા, આવજે, બાય બાય. તો જો આપણે પહોંચી ગયા છે આપણી જગ્યાએ અડ્ડે કુમદવાડીમાં, અને આપણે મોટા ભાઈ ચા પાણી લેશે. મોટા ભાઈ, આપણે ચા પાણી પી લઈએ. તો આપણે મોટા ભાઈએ ચા પાણી લઈ લીધા છે.
ચા પાણી લીધા. હવે છે ને થોડોક વરસાદ છે ને એટલે ચા પાણી પીવાની બહુ મજા આવે, એટલે ચા પાણી લઈ લીધા.
તો આપણે ચા ભરાય છે, ચાના ભાગ પડે છે. તો જો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવી ગયા છીએ અને આ બધો સામાન મૂકી દઈએ. અને અમારે આ મેડમજી મારા માટે ભાખરી બનાવે છે. શું બનાવે છો?
આખા પલ્લેલા છો તમે, બહાર તો સુકવો ભરત, મને પલાળો છો.
હા
એક તો મને તાવ આવી ગયો છે, મજા જેવું.
હા, ટાઈટ સડી હે, મજા બગડી ગઈ.
હા, તમારે રસોઈ કરવી એમાં તો હાલે જ નહીં કઈ, એ કરવા તો ઊભું થવું જ પડે.
હા,
હાલો ફટાફટ રેનકોટ બાર સુકવીને દીવાબત્તી કરી લઈએ.
ઓકે, હાલો.
જો આપણે ફાઇનલી જમવા માટે બેસી ગયા છીએ, તો જમવામાં જો મેનુમાં છે ભાખરી છે, મગનું શાક છે, ભાત છે અને આપણે સેન્ડવિચ ભરત પાસે મંગાવી હતી વેજીટેબલ, કારણ કે આપણે સેન્ડવિચ ખાશું અત્યારે, કારણ કે ભાખરીને એવું નથી ખાતી, એટલે જો આપણા માટે સેન્ડવિચ લાવ્યા. અને આમાં એના ફ્રેન્ડની જલેબીની દુકાન છે, તો ગરમા ગરમ જલેબી બનતી હતી, તો એ મારા માટે જલેબી લેતા આવ્યા. અને આ જો દૂધ. અને એને જો ક્યારની સાત કરું છું કે હાલો જમવા, પણ હજુ આવતા નથી. ને આમ જો એક ધારો વરસાદ ચાલુ છે, તે બહાર કપડાં નહોતા સુખાતા, એટલે આપણે જો અંદર લઈ લીધા છે.
પછી તારા માટે આ સફરજન લાવ્યો, કેળા લાવ્યો, ઓળા લાવ્યો.
અને જો આજે મેં ફ્રૂટ મંગાવ્યું હતું, તો એ ફ્રૂટમાં શું કહેવાય, સફરજન ને એપલ લાવ્યા છે. ઓલો એપલ ને સફરજન,
સફરજન ને કેળા ને ઓળા ને
મેં એપલ ને સફરજન એક જ કહેવાય, સફરજન ને કેળા લાવ્યા છે અને ઓળો લાવ્યો, ઓળા લાવ્યો. ભરત, ઓળા ફ્રૂટમાં નો આવે.
ઓળા ફ્રૂટમાં નો આવે?
ના ના, ફ્રૂટમાં નો આવે.
તો ઈ શેમાં આવે? ખાવામાં તો આવે ને? બસ તો ઈ મહત્વનું, ફ્રૂટ ખાવામાં આવે ને ઓળા ખાવામાં જ આવે.
હા, ખાવાય ખરી. તો વાંધો નહીં, બાકી ફ્રૂટમાં નો આવે. જો આપણે આવી રીતના જમવાનું રેડી છે, તો ચલો ફટાફટ જમી લઈએ, કારણ કે મેં મેડિસિન પીધી હતી એટલે મને થોડીક ભૂખ લાગી છે. તો આપણે એક સેન્ડવિચ છે તો નહીં થાય, એટલે થોડાક મગ ભાત ખાઈ લેશું. અને જો આપણે મૂવી ચડાવી દીધું છે, તો મૂવીનો આનંદ લેતા લેતા જમી લઈએ આપણે. તો સારું, ચલો આપણે જો જમી કારવી લીધું છે અને આપણે અત્યાર સુધી મૂવી જોતા હતા. હવે થોડીક થોડીક આપણને વાગ્યા છે 12:15, એટલે હવે થોડીક થોડીક નીંદર આવે છે અને હું સૂઈ જશું, કારણ કે કાલે ભરતને પાછું જીમમાં વહેલા જાગવાનું છે.
જીમમાં વહેલા જવાનું છે.
અમારે બંનેને જવાનું છે કાલ, એટલે 5 વાગ્યાનો ભરત સરખા રહ્યો ને, એટલે 5 વાગ્યાનું જાગવું પડશે.
હા હા.
એટલે કંટાળો તો બહુ આવે નહીં આને તો કેટલી વાર 5 વાગ્યામાં 10 વખત એને જગાડું એમ.
આવે.
અલાર્મ 5 વાગ્યાનું મૂક્યું હોય તો પાછા બંધ કરીને સુઈ જાય, અલાર્મ પાછું 5 મિનિટ પછી વાગે. શું કહેવાય, અમારે પાછળ રહેતા હતા રેશ ને ઈ એમ કે 5 વાગ્યામાં તમારું અલાર્મ કે આઈ સુધી સંભળાય એમ.
પાછો હોઈ જાય બંધ કરીને.
બીજાને ઘરે સંભળાય પણ અમારા ભરતને ઘણી વાર એનું અલાર્મ ન સંભળાય એમ. તો એમ કોઈક જાગવું ન હોય તો મૂકતા શું કરવા હશો, પણ તોય ઈ મૂકે. ને વરસાદ જો આજ રહેવાનું નામ નથી લેતો, હજી બાર ચાલુ જ છે વરસાદ. એટલે જો વરસાદ કાલ મોર્નિંગમાં નહીં આવતો હોય તો એને જીમમાં જવાશે, આવતો હશે તો કોઈ ઓપ્શન જ નથી જીમમાં જવાનો, કારણ કે આ આખો દિવસ તો મેઘરાજાએ શું કહેવાય તાંડવ જ કર્યું, મહેર કરી નાખી છે.
તો ટાઈમ ઓપ્શન જ નથી. મેર મેર કરી નાખી છે.
જ્યારે આવવાનું હતું ને ત્યારે મેઘરાજા આવ્યા નહીં, અત્યારે નથી આવવાનું ને બધાની નવરાત્રી બગાડવા માટે. આપણે તો નવરાત્રીમાં પેલા જતા હતા, બટ આ 2 વર્ષથી તો આપણું ગ્રુપ બંધ છે એટલે આપણે કાંઈ જતા નથી. એટલે આપણે તો બહુ જીવ ન બળે, પણ બિચારા જેને કેટલી બધી નવરાત્રીની શોપિંગ કરી લીધી છે એને અત્યારે આમ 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 થશે, કારણ કે એક ટાઈમ એવો અમે નહીં જ્યારે એટલા રસિયા હતા રમવાના ત્યારે વરસાદ આવતો હતો ત્યારે અમને આમ આમ થતું હતું એમ, જ્યારે શરૂ હોય ને
શોપિંગ કરી હોય, પાર્સ લીધા હોય. રશિયા તો આપણે હજી પણ આપણે અમારો ગ્રુપ નથી ને, એમાં અમે નથી જતા.
એટલે ત્યારે આપણને એમ થતું હતું, અરે બાપરે, વરસાદ આવશે તો આપણે રમી શકશું કે નહીં રમી શકીએ, આમ તેમ. એક તો પાસનો ખર્ચો કર્યો હોય, ચણિયા ચોળીના ખર્ચા કર્યા હોય, ક્યારેક તો રેન્ટ ઉપર કપડાં લીધા હોય તો એના ભાડા દઈ દીધા હોય, એટલે એ બધું શું કહેવાય મગજમાં ટેન્શન હોય. એટલે મેઘરાજા ત્યારે ખમૈયા બધા ખેલૈયા ઉપર કરી જાય તો સારું, તો બિચારા બધા બિંદાસથી રમીએ કે, નહીતર તો આ નવરાત્રી બધાયને ફેલ જ. અને બીજું બિચારા ખેડૂતોનો પાક અત્યારે બગડે કમોસમી વરસાદના લીધે. એટલે મેઘરાજા હવે કંઈક મહેર કરે અને હવે શાંત પડી જાય તો કંઈક ખારા વાટ છે નહીં. અને અમારે જો આજ મેઘ વરસાદ આવે છે ને એટલે અમાર ભરતે શું કહેવાય સ્ટાર્ટિંગમાં ચોમાસાના રેનકોટ લઈ લીધો હતો, પણ અત્યાર સુધી મુહૂર્ત નહોતું કર્યું.
નહોતું કર્યું.
એટલે આજે રેનકોટનું મુહૂર્ત કરી નાખ્યું છે નહીં ભરત?
મુહૂર્ત કરી નાખ્યું. હા.
તો સારું ચલો હવે સુઈ જઈએ, એટલે વહેલી પડે સવાર. તો સારું ચલો, અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય આપણા પેજને અને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો
ફોલો કરી લેજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
સબસ્ક્રાઇબ બહુ ઓછા કરો છો, શું કહેવાય, વ્લોગ જોવો છો, લાઈક આપો છો, કોમેન્ટ કરો છો, પણ સબસ્ક્રાઇબ બહુ ઓછા કરો છો. જેવા અમારે જોઈએ ને એવા તમારા લોકોનો રિસ્પોન્સ નથી આપતો. તો પ્લીઝ અમે તમારા માટે એટલી મહેનત કરીએ છીએ તો તમે પણ એક
સબસ્ક્રાઇબ કરી લ્યો.
કરવામાં શું વાંધો છે એમ, તો પ્લીઝ અમારી ચેનલને કરી દો.
સબસ્ક્રાઇબ કરી લેજો.
તો સારું ચલો, જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
ત્યાં સુધી બાય બાય.